જય હિન્દ, જય ભારત દોસ્તો. આજે આપણે પ્રાણીઓની અંદર જે મનુષ્ય જેવી ચેતના હોય છે એનો એક નાનો ભાગ સાંભળીશું. એક શું પ્રાણીઓમાં પણ મનુષ્ય જેવી ચેતના હોય છે કે નહીં, પરંતુ એ હોય તો કઈ રીતે હોય, એની ચેતનાનો પ્રકાર કેવો હોય, એના વિશે હું તમને થોડીક માહિતી આપીશ. આપ સૌ શાંતિથી સાંભળશો અને પૂરું સાંભળશો એવી હું આશા રાખું છું. તો પ્રાણીઓની અંદર વાચા હોતી નથી, પરંતુ તેમાં મનુષ્યો કરતાં પણ ચેતના, સંવેદનશીલતા, લાગણી ખૂબ જ હોય છે અને અલગ પ્રકારની હોય છે. અને અમુક વખત એમની હરકતો પણ મનુષ્યોને પણ વિચારમાં મૂકી દે એવી હોય છે. મનુષ્ય અને પ્રાણીઓ વચ્ચે ચેતના, સંવેદનશીલતા, લાગણીનો તફાવત રજૂ કરતો એક સત્ય ઘટના એ હું તમને કહું છું, અને એ સાંભળ્યા પછી તમને થશે કે પ્રાણીઓ મનુષ્યો કરતાં સો ટકા દરજ્જે સારા જ છે. આ એક ઘટના છે જે સાઉથ આફ્રિકાની છે. લગભગ સાંજનો સમય હતો અને એક સિંહણ લગભગ બેથી ત્રણ દિવસની ભૂખી હતી અને શિકારમાં શોધના શિકારના શોધમાં જંગલમાં ભટકી રહી હતી. થોડીક વારમાં એણે એક હરણીનો શિકાર કર્યો. એને મારીને બીજા શિકારીઓની નજરથી બચાવીને એક નજીકની ઝાડી ઝાંખરામાં લઈ ગઈ. પછી તેણે હરણીને સૂંઘીને જોયું, જેવું બચકું જેવું જેવું તેને ખાવા માટે બચકું ભર્યું ત્યારે તેને અહેસાસ થયો કે હરણી ગર્ભવતી છે અને એના પેટમાં બચ્ચું છે. ત્યાર પછી સિંહણે ધીમેકથી હરણીના ગર્ભમાંથી બચ્ચું બહાર કાઢ્યું અને તેને અહેસાસ થયો કે હવે તો બહુ મોડું થઈ ગયું છે, કારણ કે બચ્ચું મૃત્યુ પામ્યું હતું. મૃત બચ્ચાને જમીન પર મૂકીને લંગડાતી લંગડાતી એ આગળ થોડી ચાલી નીકળી. આ ઘટનાને એક વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરે, જેનું નામ ગેરી વાન ડરવલ્ટ, એ પોતાના કેમેરામાં શૂટ કરી રહ્યો હતો. એણે જોયું કે સિંહણ શિકારથી લંગડાતી લંગડાતી થોડે દૂર ચાલી ગઈ હતી અને ખૂબ જ શાંત બેઠી હતી, તેમજ તેનું આખું શરીર ધ્રુજી રહ્યું હતું અને પછી સૂઈ ગઈ. આ દ્રશ્ય જોઈને ફોટોગ્રાફરે જોરથી અવાજ કર્યો, પણ પેલી સિંહણની સ્થિતિમાં કોઈ જ ફેરફાર ન થયો, હતી એમની એમ જ પડી રહી. તેણીએ કંઈક પ્રતિક્રિયા ના આપી એટલે ફોટોગ્રાફરે થોડી હિંમત ભેગી કરીને નજીક જવાનું વિચાર્યું અને જોયું તો સિંહણ ત્યાં જ મરી ચૂકી હતી.
આ ઘટના બાદ મૃત શરીર મૃત સિંહણના શરીરને ત્યાંના વેટરનરી ડૉક્ટર પાસે મોકલવામાં આવ્યો, જેનો મૃતદેહને, જેથી તે સિંહણના મૃત્યુનું કારણ જાણી શકે. ડૉક્ટરે તપાસ કરતાં જાણ થઈ કે સિંહણને હાર્ટ એટેક આવ્યો હતો અને કયા કારણે તે મૃત્યુ પામી હતી. આશા રાખું છું કે આ પ્રશ્નનો જવાબ તમને મળી ગયો હશે. Thank you. અસ્તુ.